ભાઈ, તને આજે એવું નથી લાગતું ટાઈટ વધારે છે?
એ તો ખરી ભાઈ.
એટલે ભાઈ, એ કઈક છે કે નહીં? શું છે એ ભાઈ? જોતો એ કઈક છે કે નહીં?
હું હે પણ હું
જોતો ખરા.
ઓ આલા ઓલું હું
હું
જા તો ખરી, જઈ જોયા તો ખરી હું છે.
હું તો હજી યાર મારા લગ્ન બાકી છે, હું તો વાંધો છું હજી.
और अभी तो रुको, क्लाइमैक्स अभी बाकी है।
હું વાંધો જ છું ને, કઈ મારે પૈણી જ નથી ગયો. જઈ જોતો ખરી હું છે હું નહીં કોણ છે. જો ભાઈ, હું મર્યો ને તો તને લેતો જાય, બરોબર? હા, હાલ પૂછે ને. આ આટલો બધો હલે આને ઓલો ડીંગા ડીંગા વાયરસ તરત થઈ ગયો ને.
એટલે હું ભાઈ ઢીંગા ઢીંગા વાયરસ એટલે
એટલે એ તું વાયરસ ને મેન હાથી સાઈડમાં. એ ભાઈ, કોણ છો? કોણ છો લા? કા કઈ બોલે નહીં?
શું થયું ભાઈ? આને બાયડીએ કાઢી નહીં તો શું છે આને ઘરમાંથી ભાઈ?
તને રાજો અનુભવ લાગે નહીં બાયડીનો? શર્મા હો હું, તારા હજી લગન નથી ત્યાં, વાંઢો મરવાનો હોત.
ભાઈ, ઈ બધી વાત મેલ ને આનું કઈ ને પેલા આનું કઈ આનું.
એ ભાઈ, કોણ છો તું? શું થાય તને? તને કાંઈ વાંધો હોય તો મને કે, મારો ભાઈ જ સમજી વાત કર. કે
ભાઈ, તુંય ગાંડો છો ને આય ગાંડો છે,
એ ગાંડો કીને કે
એ હવે હજી કે ને ગાંડો કેટલા
એટલે હું કઈ એનાથી બી છે ભાઈ?
તું કે ને કે કે
ભાઈ રેવા દે ને, હવે નથી કેવું, જવા દે ને ભાઈ. આને હું કેવું હોય યાર.
એલા મારી વાત સાંભળ,
હમ
માટી ટલ્લી થઈ ગયો હે,
એટલે હું ભાઈ ટલી થઈ ગયો એટલે
માટી રેડી થઈ ગયો હે.
ભાઈ રેડી થઈ ગયો એટલે હું બાંધવા હાટુ એ કઈ રેડી થઈ ગયો છે?
પણ લા ગાંડો હે ભાઈ, તું જરીક નીરે આ પી ગયો હે એમ કહું તને, હાથમી ફેલ.
હું તો નવ પાંચ છું.
તને મસ્તી જ હુજતી હોય ને ચોવીસે કલાક.
ના ભાઈ ના, એવું કઈ નથી.
આનું કઈક કઈ રટાને તું આ પીન ફૂલ થઈ ગયું હે. ઓલા
તો ભાઈ આનું એક કામ કરી તો ભાઈ.
પોલીસ વાળા પકડશે ને મારી મારી તોડી નાખશે આને.
ના ભાઈ, આને એક કામ કરી ઉપાડીને વાળા બાજુ નાખીએ. હાલો ને, હાલો ઉપાડો, હાલો હાલો.
હા, હેડમાં મને હેડમાં હેડમાં મને
એ એજમાં એટલે શું છે? હે બાઈસો તું કઈ એજમાંથી?
હા
હે બાઈસો તું કઈ?
પણ ભાઈ ભાઈ રેવા દે, એ ખારો થાય છે, ખારો
અરે અરે ભાઈ, પોલીસ વાળા આવી જાય તો ઘાણી થાય અને લઈ જાય લેવા દેવા વિનાનું ને આપણે ભેગું જવું જોઈએ.
બંધી નથી સમજતો તો હું કર.
આને ઉપાડીને વાળા ઢારું મેલીએ, તું ઉપાડ હાલ.
ઉભો રે, પ્રેમ પ્રેમથી સમજાવે ને પેલા, પ્રેમથી.
ના ના, તું એને ઉપાડ પેલા. એટલે કામ કર હો ભાઈ.
હાલ હાલ
હાલે હાલે, અરે ઓલા આવશે તો મારશે ભાઈ.
હે ગેજે ને હેડમાં મને હે ભલે ઓલે હેડમાં મને.
એ
જારે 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 ભાઈ જારે. ભાઈ મારી વાત સાંભળ, બે બે.
હા ભાઈ, હમ હાલ ભાઈ બેસી
કેમ ભાઈ તો અહીંયા બેઠો?
જા. ભાઈ તને શું વાંધો શું છે
હું તો સવારે પોતલી પીતો થયો.
શું થાય ભાઈ તને?
ભાઈ? હાલ ને આને નાખી આવી ગયા. આયા ખોટા પોલીસ વાળા આવશે તો આને લઈ જાય.
કઈક ભાઈ તને કોઈ ઘરની બાયણે કાઢી મેલો, શું થાય છે? હું તને પછી કે વાત કર.
રાવણ છો રાવણ, કોઈ નો કાઢે હો.
ભાઈ તું આગો કેમ ભાઈ?
હે રાવણ કોણ?
ભાઈ હાલ ને આને નાખી આવી ભાઈ. ભાઈ હાલ ને આને નાખ. એટલે ભાઈ ક્યાં આગો આગો ભાઈ તું? આ ડીઝલ તું બીસો આને તે કઈ ભાઈ બીવાનું હોય?
એટલે આપણને એમ ઓલો વાહે આવી ગયો.
એ ભાઈ
કોણ છે આ? પણ મને થોડા.
બોલા એ ઓલા ગાંડા પકડી લીધો, હું કરવું મારે? ઘરે પૂછતો તમારે શું જવાબ દેવો? હું તો કહી દી ભાઈ, હું કે હતો નહીં. તેના બાપાને શું જવાબ દેવો? જો ભાઈ, તમને અમારો આ વિડીયો જોવાની મજા આવી હોય, ગાંડાનો વિડીયો, તો અમારા વિડીયોને લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને આ હા.
અને શેર કરજો.